તો પોપટ, આપણે કાલે આગેવાન આવવાના છે બાર ગામમાંથી, તો ગામમાં કેવું તો પડશે ને, કોઈને કીધું નથી.
હા. ઓય.
તો હેડ તો આપણે કહેતા ગમે ગમે ફરા ફરા બધે કપરું, એટલે કાલે સાડા દસ વાગે આવી જવું કે. સાંભળો સાંભળો, કાલ બાર ગામથી મુખ્ય મહેમાન આવી રહ્યા છે આગેવાન, તો કાલે સાડા દસ વાગે આવી જવું. હાર્દિક હાર્દિક આમંત્રણ, આમંત્રણ ને આમંત્રણ. ગામવાસીઓ કાલે આવી જવું.
વેલ્યા, આ કોણ આવે છે?
નાસ્તો, ચા પાણી બધું મળી જશે ગામમાં,
આ તો કેવા વાળા નથી. હા, કેવા વાળા છે?
તો કાલે દસ વાગે આવી જવું.
આવો આવો.
આવો, રામ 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 રામ.
બીજો. હા,
તો કાલે દસ વાગે બહાર થી આગેવાન આવવાના છે, એટલે ટાઈમસર આવી જવું.
હા,
સાડા દસ, હા સાડા દસ વાગે.
આગેવાન આવે એવું છે? હા સર.
હા તો ઓકે, આવી જવું.
હે છોકરા, લાવવું પડશે આપણે.
હા. ઓહો, રાશે રાશે.
લાવશે આગેવાન શું ફાયસન કરીને લાવવું પડશે ને.
કાલે સાડા દસ વાગે આગેવાન આવવાના છે, તો આવી જવું. સરખુઆ ફળિયું પાડવા વાળા, ખેતર વાળા બધા જરૂર સાંભળજો. આગેવાન આવવાના છે એટલે હાર્દિક હાર્દિક આમંત્રણ, આમંત્રણ ને આમંત્રણ.
લ્યા, ચિયો આવી ગયા છે બખાડા કરતા થકડ.
કાલે આવી જવું, આગેવાન આવવાના છે બહારથી, તો આપણને ભાષણ આપશે અને ગામને કોઈક અલગ અલગ શીખવા મળશે.
ઓ આગેવાન આવે?
હાર્દિક હાર્દિક આમંત્રણ ને આમંત્રણ.
આગેવાન આવે છે તો લ્યા, આગેવાન આવે છે ચેવા છે મારે ભાળવા છે ને. આગેવાન કોદાડો ભાલ્યા નથી. હેડો, ભાળતા આવા. માઇક તો બોલ્યો.
કાલે સાડા દસ વાગે આગેવાન આવી રહ્યા છે, તો ટોકસ સાફ વાળા કરવા વાળાને ને હાર્દિક હાર્દિક આમંત્રણ, આમંત્રણ ને આમંત્રણ.
અલ્યા પેસા આ શું આવ્યું? અલ્યા કોક આ માયક બોલે છે અલ્યા.
કાલે દસ સાડા દસ વાગે આવી જવું.
કોક આવ્યું છે એટલે ગોમમાં કોક છે ખરી.
આમંત્રણ, આમંત્રણ ને આમંત્રણ.
અલ્યા ગામમાં કોક છે ભાઈ, કોક આગેવાન આગેવાન કરે છે, કોક આયો ખરા નવો હેડો અલ્યા જોતા આવો.
હેડો ગોમમાં જાતા આવો.
લે હેડ તો આ શોપડી પાસે ભાળે ગામમાં રહે છે.
એટલે ગોમમાં
આગેવાન આયા રહ્યા છે, દસ વાગ્યા પરા છે. કોઈ માણસ ગોમના આયા કે નહીં શીખે?
એ વાલા, એ વાલા,
હા, આયો.
હા, અલ્યા ભૂરા
હા, આયા રા, આયા રા.
આજ તો કોક મીટિંગ છે, હારો
હેડ.
હા,
આજે મીટિંગ હારી લ્યા, કોક હારું છે લ્યા, હેડો.
હારો રાખ્યો છે. એ ખાવાનું ચેવું છે? પેલું ખાવાનું, પેલું ખાવાનું, પછી પછી મીટિંગ ની વાત.
અલ્યા ખાવાનું જબર છે લ્યા. ખાવાનું કરો.
એટલે બેઠા છે.
અલ્યા પેલો ભાળો તો ખરી આગે.
અલ્યા કોક બેઠા તો છે લ્યા.
આ તો એટલે ઉલ્યો છે પાછળ હાલતો તો ઈ.
આવારા આવારા બધા આવારા. રામ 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 રામ.
અલ્યા સંપલ તો બારી ઉતાર.
એ સંપલ ના કાપડા ગોમ નો પાવ સ્વભાવ
આયા તો હશે હો બેટા મારા, આયા
અલ્યા હોય લ્યા,
ખરાબ છે.
તો હશે.
સમાજમાં બેહવાનું છે, બેહો.
એ ભૂરા,
એક વાર આપણે બી કની બે કેમ કે આપણે બે ઠીક મેળ આવે છે.
હમ.
અલ્યા આપે આયા રાસા વેલા પણ આગેવાન તો હજી આયા નથી.
અલ્યા આવી ગયા તો આપે તો ખબર પડે.
અલ્યા એને ઘણી મીટિંગ હોય એટલે છે છે આવે
હોય.
આવતા આવી.
આવતા આવે.
તો ગામવાસીઓ તમે હવે સાંભળો, તો ટૂંક સમયમાં આપણા મહેમાન શ્રી આગેવાન પધારી રહ્યા છે, ટૂંક સમયમાં આવે છે, એટલે શાંતિ જાળવો અને બેસી જો બધા આરામથી.
એ બેઠા તો છે ભોય.
તો આરામથી બેસી રહો.
નો તો
એ ખેંગા, આ તો આ મીટિંગ છે.
હા
એ જેમ તેમ ના બોલાય મીટિંગમાં હમો બોલ.
શાંતિ સર બેઠા છે.
એટલે હવે આગેવાન નો ફોન આવ્યો છે. હેલો, હા બોલો બોલો આગેવાન.
હલો, હવે કેટલી વાર છે તો પછી આપણે મીટિંગની?
તો હવે આવો રા,
તો બસ હવે બૈડે એ ખાવા બનાવ્યું, નાસ્તો કરી નીકળી દઉં.
તો બસ નીકળી તો બધા આયા રા છે આ ગામ વાળા બધા.
એમ તો આવા છે, જોપેટર આવી જાઓ, લેવા આવો હેડા.
આવો રા હેડો.
કેટલા આયા આગેવાન?
બસ આ ધોપે આયા. તો આગેવાન પધારી રહ્યા છે, આપણા સીધા ગેટે આવી ગયા છે.
હે આઈ તો ગયા લે હો.
આઈ આયા આયા.
તો ધ્યાનથી સાંભળો અને આગેવાન આવે છે એટલે બધા ગેટે દો અને ભાગતા ઢોલે રમતા ગાતા આવો, બધા એને આગેવાન ને એન્ટ્રી આપો, જાઓ.
હેડો હેડો હેડો.
અલ્યા શીખડ આવી ને મોટો આવ્યો છું ને હવે હું એને તો રસ્તો કેવો છે ને છેડે કેવો છે. તારી લાજુ લાજુ સ્વાગતની તૈયારી તો જબર કરી છે હો, ધામધૂમથી કરી છે.
અલ્યા એ આગેવાન આયા, આગેવાન આયા, આગેવાન આયા.
આ
અરે એ આ હાર ચેવો ને ખાય છે ભાઈ, તો ખરી વિદેશ થી લાવ્યો હોય તો.
એટલે હાર નથી, આ તો ઘંટી ડૂસી ની બંગડીયું છે.
એ આવો આવો આવો
એટલે એટલે ભેરો ભેરો.
આગેવાન
આવો.
આવો આવો. અલ્યા વિદેશ થી લાયા છે, વિદેશ થી ઓનલાઈન મગાયા છે યાર. ચલો
વગાડ વગાડ વગાડ.
આગેવાન ખાઈ લી થોડું વજન વધારે છે.
પેલા હવે હવે મુકાય હવે આયા પાછો પેલા.
અલ્યા રમા રમા અલ્યા નોર્મલ નહીં આગેવાન તો
તો પડતા કર ને. અલ્યા આખરી બધા કે પૂરેપૂરું સારા બોલવું. અલ્યા ઓલા બાર તો પાડતો નથી તોય આગેવાન આયા.
તો આગેવાન હવે સ્ટેજ પર પધારી રહ્યા છે. આવો આગેવાન સ્ટેજ ઉપર.
અલ્યા વજન વાળા હતા.
એ
અલ્યા આગેવાન તો ખૂબ બહુ ભારે હતા.
તો થોડા હારું.
એ આગેવાન તો પડ્યા હતા.
ના હોય.
શું ભાષણ કરશે હવે?
આવો શું ભાઈબંધ કરશે?
કોઈ નહીં આવડે, મને તો કોઈ નથી લાગતું હોય ને ભાષણ આવે.
મને તો લાગે આપણને કોણથી ખોટી કર્યા.
એ
એ રામ રામ આગેવાન.
એ રોમ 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 રોમ.
એ આપણે લાવ્યું છે ખાલી આગેવાન જ લાવ્યું.
હા, પણ તો શું ખબર આવશે?
લાવ પેડા હોય તો લાવ.
ક્યાં પેડા ખીલ્યા?
આ તો વિદેશ થી લાયા છે, વિદેશ થી.
મુખ્ય મહેમાન સ્ટેજ ઉપર પધાર્યા છે, તો તેમને હું દિલથી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો હવે આગેવાનને નમ્ર વિનંતી કરું કે બે શબ્દ કે હોય ને બધે.
સ્પેશિયલ છે, સ્પેશિયલ.
અરે આટલો રાડ કરું રહ્યો છું, કેટલું ઉતાળું બોલું?
એ આગેવાન ભાષણ કરવા છે, ઠોકવા આયા છે.
આ તો એટલે ખબર છે.
લેટવો છે, લેટવો.
હે?
ઓય.
ઓ તારી આ તો લ્યા હવે ખાઈ એવું દીધું નો કેમ આવે
આવી ગયો થોડો, એ આવજો.
પણ આગેવાન માગે રાખે.
તમે મેરો મોઢો કરો અલ્યા, સિંગ ઘણા મારે વાહ.
હા કે થોડો.
અલ્યા આ તો લ્યા લેટવો છે, હરાડો છે.
આગેવાન માગે.
મને તો લાગતું ને ભાષણ કરી કે ભાષણ મારે જ જવું પડશે હવે નક્કી.
ના ના, આગેવાન નું શું થાય? આ બધું ની શું થાય અત્યારે?
પણ આયો તોરનો બે ઠોકે છે વેન તો.
તો આગેવાન બે શબ્દ કે એટલે ગામવાસીઓ બધાય સાંભળો.
યા ભૂરા બોલે હોનરો બે એમ તો પોતે બે શું ભાઈ ભાષણ કરતા આય.
અલ્યા પાસે પાસે રાખ કરવા છે ભાષણ.
હો હોય ને પછી ના
લા હવે હવે
Hello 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 hello,
એટલે પણ આ ખેગર્યું તો નથી.
mic testing, mic testing.
આગેવાન ઈ નથી, આ છે, આ છે.
એવું છે એમ. હેલો.
એ
અલ્યા શો શો લ્યા, શો શો લ્યા.
અરે આ કેવું માઇક છે?
ચમ
ચમ રેડી છે.
શોટી ગયું, શોટી.
ભરે છે, મને પાડવા લાવે છે.
મને તો બીક આવે છે, મને તો બીક આવે છે. આગેવાન થોટી ગયા છું.
અલ્યા તું ઓમ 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 સારું છે.
અલ્યા ના થોટે, આ તો ખાલી એક્શન કરતા હતા.
અરે કોઈ નહીં, હું તો ખાલી મજા કરું છું.
એ આવાળા
આગેવાન બોલો બોલો, કોઈ નથી આપણો.
અલ્યા ભૂલિયા બે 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 કોઈ નથી આગેવાની હલતો
હે,
મજાક કરે નહીં તો.
Hello hello hello
પાછો આય.
હા, ઉડી ગયો ભૂરો તો.
કોઈ નથી.
આવું શું બોલે છે?
અલ્યા ભાષણ કરે છે, આપી છે હોભલ્યું છે આવું.
અલ્યા આજે તો આગેવાન નો હાથ
તો
હેલો.
ઓન પાસ હોય ઓન ગરી લાવ.
અલ્યા તું મને તો શેટો રહેવા દે, મને તો કોક થાય છે, મને પાછો રહેવા દે.
ના ના
ઓમ ઓમ ઓમ
અલ્યા ઓય બે
ના ના,
બસ ઉડી જાય છે.
બકાલા યાર તો વાય બે ને ભાઈ તરનો ઉડ ઉડ કરે છે.
અલ્યા ઉડો મત, ઉડો મત.
ગરી રાખ ને.
વાપર્યા ભાષણ કરે.
હેલો. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
જય જય જય.
એ શું છે આગેવાન છે, શું છે તું?
આકલ બોલ, આકલ. આ તો મને આવડે છે.
આગળ બોલ કાન આગેવાન. તો હવે આપણે બધા ભેળા થાય છે, જાગૃત થવાનું છે. દારૂ દારૂ પીવાનો છે ને ચા બંધ.
પીવાનો
ના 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 ના,
અરે તો મો પીવું, મો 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 પીવું તો.
એ
ચા પીવાનો ને દારૂ પીવાનો. ના ના, દારૂ દારૂ બંધ, દારૂ બંધ.
હે
હા એમ.
હા તો એટલે મારે તો ભલે બુરા કર્યું, હું તો વળી કીધું પીવાનું કે.
આપણે બધાને ગુટકા રાખવાના, એટલે ખાવાની ગુટકા ને પેલા પ્લાસ્ટર કરવાનો ગુટકા.
હે બોલ્યો?
હા એમ.
એટલે કડિયા કોમ કરતા એટલે ગુટકા રાખવા.
આ મારે છે ગુટકામ દુખે રે હોય.
એવું છે એમ?
તાર ભાગી ગયો હશે ગુટકો.
એટલે ગુટકા એટલે પડીની વાત કરો છો કે
ગુટકા ખાવાની પણ એક ટાઈમ.
અલ્યા આ તો ગુટકા ખાવાની કે છે.
તેની? એટલે એક ટાઈમમાં શું ખા કે છે?
આ આગેવાન છે કાંઈ પતે કાઠો કે ને સો ઉતારો જા.
હાલો.
એટલે આ મને તો બાળેમાં થાય એમ છે. થોડી નાખે છે કોણ?
અલ્યા શું શું કંટાળો આવે છે મન તો ઓળો ફરીને હુઈ આવે છે.
અલ્યા રી સરે આગેવાન છે શીખર શું છે?
આગેવાન નતો વાળવો.
એ ઉગાઈ જાઓ, એ જાગજો પાવ.
એ મો જાગતો જાગતો જાગતો.
એવું એવું હશે.
ઓવે ઓવે
અરે પણ બીજું બોલ બીજું, આ તો અમને આવડે છે.
બીજો બીજો
આ અલ્યા કોણ કે તો કોણ?
લખેંગા તને બીજો કે છે ઉભો થા.
અરે આગેવાન એમ કે છે કે કોક આગળ ભાષણ કરો.
આગળ ભાષણ કરો,
ઉભા રહે, હું હું શીખડાવું
અરે આ તો આપી કઈ ઈ કે છે.
આગળ ભાષણ કરો.
હું શીખડાવું ને
હવે ઈ હમણે કે છે તો
આગેવાન.
આવો.
તમે શું કરવા આયા છો?
હું ચમ આવ્યો છું હોય
તમે કેમ આયા?
ખબર નથી મને તો,
અલ્યા વાલા, અલ્યા હું કેમ, અલ્યા મંગલા તે આવા કેમ બોલાયો છે?
અલ્યા એ આગેવાન શું કરવા આયા છે શીખડાય.
આગેવાન તમે આબરૂ ખોવરાવો, થોડોક વ્યવસ્થિત બોલો.
હવે આયરો બેઠો બેઠો હવે શીખડાવે છે.
પણ મારે ક્યાં આબડું છે?
તો તમે તો આબરૂ ઘટાઈ પેલો નાખો તો આબરૂ નથી તો
ઈ તો હું મેલી ના પેલે જો આપે
તો આપે છે મેલવાની તું લીને આવવાનું હતું.
તો હેડા નહીં ના વાળા.
એ આગેવાન ભાષણ કરવા લેવા આબરૂ થાયા, તમે તો અમે અમારી આબરૂ કાઢો છો.
હવે છે લેવા
તમે ગીત ગાતા કેવા આવડી?
હું તો દબ્બડગુ કલાકાર હતો પેલા.
કલાક તો આવડા.
એ ગીત ગા ગીત ગા, આયરો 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 ગીત ગા.
એટલે તો કલાકાર છે એમ તો, આ તો ખાલી નાટક જ કરે.
એટલે ગીત ગાય ફાફડા ફાડી નાખી હમણાં.
હાલો હાલો, ઈકો ડેમો કરો ઈકો.
અરે ઈ કો દેવાને તમારો અવાજ.
એ ઈકો ઈકો ધેમો કર લે, ઈકો ધેમો કર.
એટલે પેલા હેડે ઈકો નહીં, તમને ઠારા પડે. આ તો સિંગલ લાઈનમાં આવે.
આ પણ શું છે ભાષણ કર્યા છે આપ?
ઘડિયાળ ના ટકોરે
એ ઘડિયાળ ને ટકોરે કીધું મન તો.
હે ટકોરે બડે બડે ધાબ પોડે.
એ ઘડિયાળ ને ટકોરે.
એ બપોર છોકરો ભાષણ હારું કરે. મને તો થોડોક બાજુ પાસે આવું.
પણ આ તો શું પણ ઘડિયાળને ટકોરે કીધું.
એ આ તો રોવે ધોણે.
પેટા
ઘડિયાળ ના ટકોરે
એ ઘડિયાળ ને ટકોરે.
એ તું આય રોમ ના
અરે તું આયરો ઓલા ગાવા
બડે
ભાષણ કરવા.
દે.
બડે ધાબ પોડે.
બપોર તો લ્યાસી હાચી વાત, સાચી વાત.
હા હા.
તડકો લાગે ખૂબ.
હા હા છે છે.
હા છે છે આગેવાન હો.
તને યાદ કરું ગોરી.
એ આ તો ગોરી લાઈ રી વસમો એને.
અલ્યા ગોરી પેલા વારી હતી.
હે એ મોલા ઉલે નેટ સપાડીને આયો કે આ ચિયો આયો છે?
તો
નેટ આયો પાછો સપાડી.
પણ આ તો ગોરી બોરી આપે તો કોઈ ખબર પડતી નથી આપણને શું કહે છે કે
આપણે ભાષણ ઓપડો છે, આપણે ગોરી બોરી નથી.
આ આગેવાન તો આવ્યો છે સો ટકા તંબુ ને બંબુ બધું પડા સો ટકા મને લેબુ લેવરાવે આ ગોમ વાળા.
તને યાદ કરું ભૂડા, તને યાદ કરું ભૂડા.
એ આગેવાન, એકલાનું ચમ નામ લીધું? અમે ચઈ ગયા.
અમે જાય છે.
તો તમાર તમારું નામ શું?
વાલો.
તને યાદ કરું આલા.
મારું નામ લે.
કડિયાર ના ટકોર બડે બડ બપોર, યાદ યાદ કરું પેઠા, તને યાદ કરું કાળુબા, યાદ કરું ખેંગરા,
અરે તા બપોર આ તો આગેવાન નથી આ.
એ આજા ભગવાન ના ભગવાન ના
આ તો આપણા ગામની આબરૂ કાઢશે અને ઝાપટા બેટા મારા.
બડબડ બપોરે, એ તને યાદ કરું
અરે ભોઠું લો ને આપણું અમને ભોઠું લાય, તું ભોઠું લાય.
આ સંબુન ફંબુન તોડી
મંગલા,
અલ્યા મન તો મન તો ગરી મત મન મેલ.
નાખ.
તને યાદ ઓરે, તને યાદ કરું પૂરા
હે એ મન રોવે, મન રોવે.
એટલે પકડ
પૂરા.
પકડ પકડ.
પકડ
એ તે આવો આગેવાન ક્યાંથી લાયો?
બેટો ધોતી લેવા રહ્યા છે.
આગેવાન તો આગેવાની કરતા કરતા ભળો મને હલવાયો, ભળો મને મરવરાયો.
ના ના, ધોતીઓ લેવા નથી રહ્યો આગેવાન લાયક.
ક્યાં લાયા તા આવા આગેવાન?
અલ્યા
એમાં ગોમાં ચાર દાડાથી પંથા જ કરતો હતો. હાલો હાલો આગેવાન આયા આપણા ગોમાં.
હવે અમને કોમ કોમ ના કરવા દીધું.
હવે શું કેવું ગોમ વાળાને તો આવે આ આખું આગેવાને કર્યું છે.
અલ્યા તોડો આ બધું.
ભેળો મને લપટાયો આગેવાને તો.
અરે અરે
એમાં દસ દાડાથી ફોન કરતો હતો કે હું ઓલું
ઓણે ઓણે
લે, અલા કોમ બગાડ્યું મારું કોમ આખું.
ભાષણ આલો ના કરું, પેલું કરું. ખા હા કર્યા હરી હરી ગઈ. શું આ તો પેલું ખા હા કર્યા?
હા હા.
એના કરતા આપણને આલ્યો હોત તો જબર હતો હો ભાષણ કરવા.
અલ્યા આ
લે ભૂલા.